સમાચાર કચ્છથી મળી રહ્યા છે કે જ્યાં ધોરણ 10માં ભણતી એક વિદ્યાર્થીનીએ અંતિમ પગલું ભરી લીધું છે. શિક્ષણ જગતને શર્મસાર કરતો આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં રાપરમાં ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો છે. રાપરમાં ભીમાસરની ઘટનાથી શિક્ષણ જગતમાં ચકચાર મચી છે. કયા કારણસર તેણે અંતિમ પગલું ભર્યું છે તે મામલે હવે તપાસ થઈ રહી છે. જો કે પ્રાથમિક વિગત એ છે કે આચાર્ય માનસિક ત્રાસ આપતા હતા, માનસિક ત્રાસથી કંટાળી આપઘાત કર્યો છે. નાપાસ કરીને ત્રાસ આપતા હોવાનો પણ આરોપ પરિવારજનો લગાવ્યો છે. એક સુસાઇડ not પણ મળી આવી છે, જેના આધારે આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. આજ અંગે વધુ જાણકારી આપશે સંવાદદાતા કૌશિક છાયા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૌશિક.
જી ચોક્કસથી રાપર તાલુકાના ભીમાસર ગામે વણકરવાસમાં રહેતા સવજીભાઈ ઉર્ફે સવાભાઈ ગાભાભાઈ પરમારની 15 વર્ષીય દીકરી વિશ્વા ગામની સરકારી હાઈસ્કૂલ ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. આ દીકરીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જે તે સમયે પરિવારે દફનવિધિ કરી નાખી હતી અને આ પરિવાર આઘાતમાં સરકી ગયો હતો. એ દરમિયાન તેના ચોપડામાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં શિક્ષિકાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું જણાવ્યું હતું. શિક્ષિકા શાળામાં અપમાનિત કરવા સાથે નાપાસ કરતા હોવાનું પણ વર્ણવ્યું હતું. જેથી પરિવારે આડેસર પોલીસને જાણ કરી પ્રાંત અધિકારીની હાજરીમાં દફનાવેલ દેહને બહાર કાઢી પીએમ માટે જામનગર મોકલવામાં આવ્યો છે. તેમજ મરણ ચિઠ્ઠીના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હતભાગીના પિતાએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે સરકારી હાઈસ્કૂલના ભીમાસરમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીએ અવારનવાર વિશ્વાને માનસિક ત્રાસ આપ્યો હતો અને શાળામાં વિશ્વા તરફ હાથ દેખાડી નાપાસ કરી ત્રાસ આપતા આ અપમાનિત સહન ન થતા તેણે આ પગલું ભર્યું હતું. જેથી જિજ્ઞાસાબેન ચૌધરી સામે મરવા મજબૂર કરવા સહિતની કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર કૌશિક તમામ જાણકારી આપવા બદલ.